નમસ્કાર મિત્રો, તારીખ છે અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુની બજારમાં ગુજરાતમાં ચાલુ સિઝનમાં સૌથી વધુ એક દિવસની એક લાખ બોરીની આવક જોવા મળી છે. જીરુની આવકો વધતા ભાવમાં મણે પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં તેજીના દિવસે હાલ પૂરતા પૂરા થયા છે અને આજે આવકો એક લાખ બોરીની ઉપર હોવાથી ભાવમાં પચીસથી પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં અત્યારે નીચા ભાવથી જે સ્ટોક કીટો લેવાલી છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સ્ટોક કીટો આ ભાવથી એક્ટિવ છે, પરંતુ ઊંઝાની આજુબાજુમાં બાયરો એન્ડ વોચમાં અત્યારે જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે આજે ચાલુ સિઝનમાં સૌથી વધુ એક લાખ બોરીની આવક જોવા મળી હતી, જે જંગી આવકોના પગલે ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં હજુ પણ આવી જ આવકો રહેશે તો ભાવમાં થોડો ઘટાડો આવી શકે છે. જીરુમાં હવે જો વેપારો થનારા છે, એટલે કે મંગળવાર સુધી થશે, તે પછી એક સપ્તાહમાં યાર્ડમાં રજા પડી જશે, એટલે કે આવકો બંધ રહેશે. જીરુનો બેન્ચમાર્ક વાયદો દસ રૂપિયાથી વધીને એકવીસ હજાર ત્રણસોની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં હવે જે બદલાવો છે તેના કારણે વેપારો પર અસર જોવા મળી શકે છે. અત્યાર સુધી જે જીરુનો જે વાયદો છે નીચો હોવાથી વેપારો નહોતા, પરંતુ હવે વેપારો ચાલુ થઈ ગયા છે. તો મિત્રો, આ હતી જીરુના લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.